તો જય માતાજી મિત્રો, તમારે પણ આ રીતે બટાકા ધોવા હોય તો પહેલાં ખેતરમાંથી ટોલું ભરી લાવવાનું બટાકાનું અને આ રીતે ધોવાનું છે. અને ટોલાના પાછળના કમાડે તે એક બારે મૂકી દેવાની છે, ત્યાંથી ખરાબ પાણી પણ નીકળી જાય અને બટાકા પણ ભરવાની મજા આવે ત્યાંથી. તો તમે જોઈ શકો મિત્રો, હવે જો ધોવાનું ચાલુ છે, બટાકા ભરવાનું પણ ચાલુ છે. બે જણા કટ્ટું લઈને ઊભા રહી જાય એટલે કટ્ટું ભરાઈ જાય. આ રીતે ખેંચી ખેંચીને લાઈન મૂકી દેવાનું છે મિત્રો. અને મિત્રો, કારણ કે તમારી પાસે કદાચ બે ત્રણ ટ્રેક્ટર હોય ને બે ત્રણ ટોલા હોય ને તો બહુ જ મજા આવે, કારણ કે આ જ્યાં સુધી ખાલી થાય ત્યાં સુધી બીજું ભરાઈને આવી જાય. તો મિત્રો, એ પણ કામ રનિંગમાં ચાલુ રહે એટલે તમારે ગમશે 400 500 કટા 600 કટા જેટલા કાઢવા હોય એટલા આરામથી તમે કાઢી શકો. હવે મિત્રો આવી ગયો છે ચા નાસ્તો, કારણ કે ઠંડી બહુ પડે છે એટલે ચા પીવી પડે, કારણ કે પાણી ઠંડુ હોય, બટાકા ઠંડા હોય, એટલે ઠંડીના મોસમમાં ચાની બહુ મજા રહે. તો હવે આપણે ચા નાસ્તો કરી લેવાનો અને હવે ફેર પાછું કામ ચાલુ કરી દીધું મિત્રો. તો મિત્રો, આ વિડીયોમાં કેવું લાગ્યું, કામકાજ સારું છે કે નથી સારું તે ચોક્કસ જણાવજો, કોમેન્ટ કરજો. અને આ રીતે ખેંચી ખેંચીને લાઈન મૂકવાના, પાછળ સીલવાનું પણ ચાલુ છે, જોઈ શકો છો તમે. નેટ ટોકી દીધી છે મિત્રો, કારણ કે જ્યાં સુધી ગાડી ભરવાના આવે ત્યાં સુધી તો પડ્યા રહેવાના છે. તો લાઈક, શેર, કોમેન્ટ કરજો અને ખેડૂત મિત્રોને જરૂર શેર કરજો તમે, કારણ કે આ ટેકનોલોજી બહુ મજા આવે છે કામ કરવાની. તો જય જવાન, જય કિસાન.